ધોરણ 10 અને 12 ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી વાર્ષિક પરીક્ષા 15 માર્ચ બુધવારના રોજ ધોરણ 10ની પરીક્ષાનો પ્રારંભ પારડી ડીસીઓ બીઆરજેપી શિશુ વિદ્યાલય પારડી ખાતે બોર્ડની પરીક્ષાનું સેન્ટરમાં ડીસીઓ ખાતે ધોરણ 10ના યુનિટ 1, યુનિટ 2 અને યુનિટ 3માં સ્થળ સંચાલક સુશીલાબેન સિંહલ અને યુનિટ 2માં સ્થળ સંચાલક તરીકે વિજયભાઈ પટેલ ફરજ પર હતા, જ્યારે યુનિટ 3ના સ્થળ સંચાલક તરીકે કાંતિભાઈ પટેલ ફરજ બજાવી રહ્યા છે. જ્યારે આજ રોજ શનિવારના 25 માર્ચના રોજ ધોરણ 10ની એસએસસીની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આજ રોજ ધોરણ 10ની હિન્દી પરીક્ષામાં ઉમરસાડી હાઈસ્કૂલના શિક્ષક મનીષકુમાર ચંદુભાઈ પટેલ, ઉંમર વર્ષ 44નાએ સરકારના વિવિધ લાભો માટે હિન્દી પરીક્ષા ફરજિયાત હોય છે, જેથી તેઓએ વાઘછીપા સેન્ટર ખાતે પરીક્ષા આપી હતી. તેમજ યુનિટ 3માં માધ્યમ સંસ્કૃતના 19 વિદ્યાર્થીઓ સ્વાધ્યાય મંડળના ઋષિમુનિઓ પરીક્ષા ડીસીઓ શાળા ખાતે આપી રહ્યા છે. જ્યારે ધોરણ 12ની પરીક્ષા 30મી માર્ચના રોજ પૂર્ણ થશે એવું આચાર્ય સુશીલાબેન સિંહલે જણાવ્યું હતું. જોકે પારડી ડીસીઓ શાળાના બહાર અસામાજિક તત્વો આજે પણ કાળા કાચવાળી કાર તેમજ બાઇક પર જોવા મળ્યા હતા, ત્યારે ગુજરાતની પોલીસે પણ યુપીવાળી નીતિ અપનાવવી જોઈએ.
વાતાવરણ સુંદર, સુમેળભર્યું અને એકદમ પ્રોત્સાહિત છે બાળકો. ધોરણ 10ની 15 તારીખથી આજ સુધી, એટલે કે 25 તારીખ સુધી પરીક્ષાઓ ચાલી. શાંતિપૂર્ણ માહોલમાં દરેક વિદ્યાર્થી પરીક્ષા આપી અને દરેક વાલી મિત્રોને પણ પૂરેપૂરો સંતોષ છે અને કોઈ પણ ગેરરીતિનો કેસ અત્યાર સુધી એસએસસીમાં બનેલ નથી. એચએસસીની એક્ઝામ 15 તારીખથી સ્ટાર્ટ થઈ છે, 30 તારીખે પૂર્ણ થશે અને અમે ખૂબ એકલાસભર્યા વાતાવરણમાં, શાંતિપૂર્ણ માહોલમાં, કોઈપણ પ્રકારની મુશ્કેલી વિના બધી જ પરીક્ષાઓને લઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો ખૂબ સરળતાપૂર્વક પેપરો લખી રહ્યા છે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી એમને ઊભી થતી નથી અને જો થાય તો અમે ડૉક્ટરી ટ્રીટમેન્ટ સુધીની દરેક પ્રક્રિયાઓમાંથી પસાર થઈએ છીએ અને ડૉક્ટરો પણ અમને પૂરેપૂરી સગવડ આપી રહ્યા છે.
કેટલા યુનિટો અહીંયા સોંપવામાં ફાળવવામાં આવ્યા છે?
ડીસીઓમાં એસએસસીમાં યુનિટ 1 અને 2 અને એચએસસીમાં યુનિટ 1, 2 અને 3, આમ ત્રણ યુનિટ છે.
અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.